પાદરામાં કોંગ્રેસ પક્ષ સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરાયું કોંગ્રેસે એકસો અડત્રીસ વર્ષ પૂર્ણ કરીને એકસો ઓગણચાલીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે ત્યારે આજે અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પડિયાળની આગેવાનીમાં પાદરા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓને ફ્રૂટ કીટનું વિતરણ કરીને કોંગ્રેસ પક્ષના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી આ પ્રસંગે કોંગ્રેસ પક્ષના ઇતિહાસની વાત કરવામાં આવી હતી અને કોંગ્રેસની વિચારધારા લોકો સુધી પહોંચાડવા તમામ આગેવાનોને કાર્યકરોને આહવાન કરાયું હતું સાથે જ આગામી લોકસભાની ચૂંટણીને લઈને કાર્યકરોને કામે લાગી જવા હકાલ કરાઈ હતી આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ સમાજ સમાજસેવક હાર્દિક પટેલ ઉર્ફે ભલાભાઈ જિલ્લા પંચાયત સદસ્ય અર્જુનસિંહ પઢિયાર સહિત

ફ્રૂટની કીટનું વિતરણ કરવાનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો તો ફ્રૂટની કીટ વિતરણ કરવામાં આવ્યું છે કોંગ્રેસ જ્યારે અઢારસો માં એની સ્થાપના થઈ અને ત્યારબાદ સૌથી પહેલી કે આ દેશનો તમામ નાગરિકને પોતાના હક અને અધિકારો મળે હક અને અધિકારોથી કોઈ વંચિત રહે નહીં અને લોકશાહી પદ્ધતિ જે ચાલી આવી છે એ સતત લોકશાહી પદ્ધતિ ચાલતી રહે એ વિચારધારા સાથે કોંગ્રેસ અઢારસો પંચ્યાસીમાંથી જ્યારથી સ્વરાજ અપાવવા માટેની લડાઈ શરૂ કરી એ ત્યારથી લઈને આજ સુધી પણ સામાન્ય માણસના હકો જળવાઈ રહે અને એમને તમામ હકો એમના મળે એ દિશામાં કોંગ્રેસ સતત ગરીબ વંચિત પ્રજાને ન્યાય અપાવવા માટે સતત લડતી રહી છે અને લડતી રહેશે